હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. હવે ખાંડવી તો દરેક લોકો બનાવે છે, પરંતુ એનો માપ છે એ થોડી બનાવવામાં જાડી રાખે છે, પરંતુ આપણે એકદમ પતલી પાપડ જેવી ખાંડવી છે જે બજારમાં રાજસ્થાનમાં સ્પેશિયલ સરસ મળે છે એવી જ ખાંડવી ઘરે કેવી રીતે બનાવી, તો આજે ચલો આપણે એની રેસીપી જોઈએ. જેમાં તમારે એને ઢોકળિયામાં બાફવાની કે પછી એને તવીમાં સ્ટીમ કરવાની પણ જરૂર નહીં પડે. ઇન્સ્ટન્ટલી તમે પાંચ મિનિટમાં ખાંડવી બનાવી અને તૈયાર કરી શકો છો. અને એકવાર જો કોઈ ખાશે ને તો એમ જ કહેશે કે આ કઈ દુકાનેથી તમે લઈ આવ્યા છો, ખાંડવી તો ખૂબ જ સરસ છે. તો શું તમારે પણ એવી ખાંડવી બનાવવી છે? તો સૌથી પહેલાં વિડીયોને જોવા માટે લાઈક કરી દો અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો અને તમે મારો વીડિયો કયો ગામ કે શહેરમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો. તો ચલો આગળ વધીએ. તો ખાંડવી બનાવવા માટે મેં અહીંયા છે એ આ બે વાટકી જેટલો છે એ ચણાનો લોટ લીધો છે, જેને મેં ચાળીને લીધેલો છે. ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે છે એ નમક ઉમેરી દઈએ, અડધી ચમચી જેટલી છે એ હળદર ઉમેરી દઈશું. ત્યારબાદ એ આપણે હળદર અને જે નમક ઉમેરેલું છે એને લોટમાં સરખી રીતે મિક્સ કરી દઈએ. હવે જે લોટનો માપની વાટકી લીધેલી હતી એ જ માપની છે આપણે બે વાટકી જેટલી છે એમાં છાશ ઉમેરી દઈએ. ત્યારબાદ આપણે જે ચણાનો લોટ ચાળેલો અને એમાં હળદર નમક ઉમેરેલું છે, જેમાં છાશ ઉમેરી છે, એ બધાને સરખી રીતે આપણે મિક્સ કરી અને બેટર બનાવી લઈએ. ત્યારબાદ એ સરખી રીતે મિશ્રણ બની અને આપણું તૈયાર થઈ જાય એટલે એમાં આપણે લીંબુના ફૂલ અડધી ચમચી જેટલા છે એ ઉમેરી દેવાના છે. ત્યારબાદ એ મિશ્રણને ફરી છે એ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થયા બાદ આપણે જે વાટકી છાશની લીધેલી હતી લોટના માપનીને એ જ વાટકીના માપ છે આપણે દોઢ વાટકી સૌથી પહેલાં છે એ પાણી ઉમેરી દઈએ. હવે મિશ્રણને સરખી રીતે છે આપણે મિક્સ કરી લઈએ અને જોઈ લઈએ કે આપણું જે મિશ્રણ છે એ કેટલું જાડું પાતળું બનીને તૈયાર થયું છે. તો હજી આપણું મિશ્રણ જાડું છે, કારણ કે ચમચામાં છે મિશ્રણ થોડું ચોટે છે હજી. તો ફરી એક વાટકી છે એ અહીંયા પાણી ઉમેરી દઈશું. હવે ફરી મિશ્રણને સરખી રીતે છે એ મિક્સ કરી લઈએ અને મિક્સ થઈ જાય એટલે આપણું મિશ્રણ કેવું બનેલું હોવું જોઈએ એ પણ હું તમને બતાવી દઈશ. તો આ એને સરખી રીતે બેથી ત્રણ મિનિટ હલાવતા રહીશું એટલે સરખી રીતે એમાં લોટને છે એ બધું મિક્સ થઈ જશે. તો જુઓ, હવે ચમચામાં આપણું બેટર છે ચોટે છે પણ ઓછું. તો આ રીતે મિશ્રણ તૈયાર છે. ત્યારબાદ ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક કડાઈમાં છે મેં આપણે બનાવેલું મિશ્રણ છે એ ઉમેરી દેવાનું છે. હવે આપણું જ્યાં સુધી ખાંડવી માટેનું બેટર બનીને તૈયાર ન થઈ જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ લાસ્ટ સુધી એકદમ ધીમી રાખવાની છે અને ત્યારબાદ એને કન્ટિન્યુ બનીને તૈયાર થાય ત્યાં સુધી એને હલાવતા રહેવાનું છે. બાકી ચણાના લોટની છે એ ગોટીઓ વળવા માંડશે અને એમાં જ એક ચમચી છે એ આપણે ખાંડ ઉમેરી દઈએ. ત્યારબાદ આપણે બેટર છે એ મિશ્રણને સરખી રીતે છે આપણે હલાવતા જ રહીશું એટલે આ રીતે છે તરત જ બે મિનિટમાં છે આવું ઘાટું બનવા લાગશે અને ઘાટું થવા લાગે છતાં બી એને સરખી રીતે છે એ હલાવતું જ રહેવાનું છે. એટલે આપણું આ રીતે બેટર ઘાટું થશે એટલે તો તરત જ બની અને તૈયાર થઈ જશે. એટલે ત્રણથી ચાર મિનિટમાં આપણે ખાંડવી બનાવવાનું જે છે એ બેટર બની અને આ રીતે એકદમ સરસ મજાનું કોઈ પણ જાતના લોટના ગાંઠાઓ કે વળેલા નથી. ત્યારબાદ એમાં બે ચમચી જેટલું છે એ તેલ ઉમેરી દેવાનું છે અને તેલ ઉમેર્યા બાદ બનાવેલા જે બેટરને છે સરખી રીતે હલાવી લેવાનું છે એટલે બધામાં છે એ તેલ છે એ મિક્સ થઈ જાય અને એકદમ સરસ છૂટું છવાયેલું સરસ રહેવાનું છે અને હાથમાં પણ ઓછું ચોટશે એ. ત્યારબાદ આ રીતે બની જાય, મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે અને એને નીચે ગરમા ગરમ લઈ લીધેલું છે. હવે તમે જોઈ શકો છો. હવે આ બેટરને ગરમા ગરમ જ ફટાફટ થાળીઓમાં લગાવવાનું છે. તો એના માટે મેં અહીંયા પાંચથી છ થાળી આ રીતે બધામાં તેલ લગાવી અને રાખેલી છે. ત્યારબાદ ગરમા ગરમ આ રીતે મિશ્રણ છે એ એમાં ઉમેરતું જવાનું છે. હવે સૌથી પહેલાં લેશો એટલે એકદમ ગરમ હશે એટલે થોડું ગરમ લાગશે, તો એને તવીથામાં તેલ લગાવી અને આ રીતે એને થોડી વાર કરશો એટલે ફટાફટ એ થાળીમાં પડતા જ ઠંડુ થવા લાગશે. એટલે હાથના મદદ વડે જ તમે એને એકદમ આછું એકદમ આછું જ રાખવાનું છે. એ રીતે આખી થાળીમાં છે એ ફેલાવી લેવાનું છે અને વધારાનું જો બેટર એમાંથી નીકળે એને સાઈડમાં મૂકતું જવાનું છે. તો આ રીતે આપણે થાળીમાં તૈયાર કરી લીધું. એવી જ રીતે બીજી થાળીમાં પણ હાથના મદદ વડે જ ગરમા ગરમ જ બેટર છે આવી રીતે ફટાફટ બધી થાળીઓમાં છે એ સરસ મજાનું એકદમ પાતળું છે એ ફેલાવી અને તૈયાર કરી લેવાનું છે. અને જે થાળીઓમાં લગાવી અને તૈયાર થઈ જાય એને પંખા નીચે ઠંડુ થવા માટે ત્રણથી ચાર મિનિટ માટે છે એ મૂકતું જવાનું છે. તો આ રીતે બધી થાળીઓમાં લગાવ્યા બાદ અને એ ઠંડુ થઈ જશે એટલે આ રીતે તમે જે માપમાં રાખવા માગતા હોય એ પ્રમાણે એના ચેકા પાડી લેશો અને તરત જ તમે જોઈ શકો છો આસાનીથી છે એ પલટી અને થાળીમાંથી નીકળી જશે. તો એકદમ પાતળી, જે આપણે રાજસ્થાન બાજુને બધામાં જોવા જઈએ તો એકદમ પાતળી જે ખાંડવી હોય છે એવી જ તમારે બની અને તૈયાર થઈ જશે. જે તમારે ઢોકળિયામાં પણ એને ખીરું મૂકી અને એને બાફવાની કે કોઈ પણ જાતની કડાઈમાં રાખીને બાફવાની કે જરૂર નહીં પડે. ત્યારબાદ એ રીતે બધી ખાંડવી તૈયાર કરી લેશું. ત્યારબાદ મેં અહીંયા ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે, એમાં એક ચમચી રાઈ, એક ચમચી જીરું, એક ચમચી તલ અને સમારેલા બે મરચાં એમાં ઉમેરી અને આપણે બનાવેલી જે ખાંડવી છે એની માથે આ રીતે છે એ પાથરી દેવાનું છે. એટલે આ રીતે આપણી સરસ મજાની ખાંડવી એકદમ પાતળી અને સ્વાદમાં તો એવી સરસ ને કે ગમે તેટલી બનાવશો ઓછી જ પડવાની અને બધા ખાતે ખાતે પૂરી થશે ને ત્યાં સુધી વખાણ કરતા નહીં થાકે એવી સરસ બની અને તૈયાર થઈ જશે. અને હવે ખાંડવી બનાવવામાં પણ કોઈ પણ જાતની ચિંતા નહીં રહે. તો મેં તો આજે ખાંડવી બનાવી લીધી છે, તમે ક્યારે બનાવો છો અને તમને આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો. અને હા, વિડીયો જોઈ લીધો હોય ને તો એક લાઈક ચોક્કસ કરી દેજો. અને જો તમે મારા વિડીયો પર પહેલીવાર હોય તો બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવા જ દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. અને જો તમે મારા વિડીયો પર પહેલીવાર હોય ને તો લાઇક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરતા જાજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરને પણ શેર કરો, જેથી એ પણ આવી નવી નવી રેસીપીથી પરિચિત બને. Thank you for watching.